ધ્રાંગધ્રાના કોંઢ ગામે ગંજીપાનાનો જુગાર રમતા જુગારીઓને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા. ધ્રાંગધ્રા તાલુકાના કોંઢ ગામે ખુલ્લી જગ્યામાં તીન પત્તીનો જુગાર રમતા સુરેન્દ્રનગર જિલ્લા એલસીબીએ છાપો મારીને પાંચ જુગારીઓને રોકડ રકમ રૂપિયા બે ત્યાસી હજાર બસો તથા ચાર મોબાઈલ કિંમત રૂપિયા પંચાવનસો અને ત્રણ મોટરસાયકલ સહિત બે લાખ અડસઠ હજાર બસોના મુદ્દામાલ સાથે પાંચ જુગારીઓને ઝડપી પાડ્યા છે. જિલ્લામાં જુગાર તથા પ્રોહિબિશનની ડ્રાઈવ હેઠળ જિલ્લા એલસીબી ટીમ દ્વારા ધ્રાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ બાતમી આધારે એલસીબી ટીમના in charge P I B L Raizada, head constable Parikshitsinh Zala, police constable Dasharathbhai Ghangar, parole furlough સ્કોડના હરદીપસિંહ સહિતનો સ્ટાફ ધ્રાંગધ્રા તાલુકાના કોંઢ ગામે પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન ત્યાંથી જુગાર રમતા પાંચ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. જેમાં વાત કરીએ તો એક મુનેશ બેચરભાઈ તારબુંદિયા, બે ભરત અમરસિંહભાઈ દુધરેજિયા, ત્રણ જુલ્ફિકાર મુસ્તુફાભાઈ મંડલી, ચાર મહિપાલસિંહ ભરતસિંહ ટાંક, પાંચ મનોજસિંહ મેરુભા ઝાલા રહે તમામ ધ્રાંગધ્રાવાળાને રોકડ રૂપિયા ત્યાસી હજાર બસો, ચાર મોબાઈલ ફોન, ત્રણ મોટરસાયકલ મળી બે લાખ અડસઠ હજાર બસોના મુદ્દામાલ સાથે જુગાર ધારા હેઠળ ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.